આ સત્સંગ એવો, આવા પુરુષ એવું બધું મળ્યું તો આપણે બધું જતું કરીએ, પણ આટલું પકડી રાખીએ છીએ. એટલે જો આ વાત સમજાય તો ખરેખર મહારાજ કોઈ એમ જ થાય, ગાંડો થઈ જાય. એકદમ પચાસ લાખની લોટરી ફાટે તો ગાંડો થઈ જાય કે નહીં? કે ઓલું હજુ સમજાય છે, આ લોટરી ફાટી તો છે સમજાતી નથી, કાગળિયા જ સમજાય છે, એટલે આ મુશ્કેલી છે. અને અતિશય ઝીણી વાર્તા થાય છે. જો શું કે અતિશય ઝીણી વાર્તા થાય. અત્યારે પેલા આઇન્સ્ટીનની થિયરી સમજાય એમ છે, રિલેટિવિટી. પેલા હજુ આખા દુનિયામાં દસ બાર જણ જ સમજી શક્યા છે અને ખરેખર એને ગ્રાસ્પ કરવું હોય તો બોલવું ને ગોખીને બોલી એ વસ્તુ જુદી છે, પણ હાર્ડ સમજવું હોય દસ બાર જણ જ છે જાણનારા. એમ એ આપણને આટલી ઝીણી વાર્તા જણાય તો આ તો વાત એનાથી આગળ ગઈ. એટલે સ્વામી શું કહે છે મહારાજ, અને અતિશય ઝીણી વાર્તા થાય છે તો પણ અતિશય સ્થૂળ બુદ્ધિવાળો હોય તેને પણ સમજાય છે, એ મૂર્તિમાન વાર્તા થાય છે. એનું કારણ શું? વાત કરનારા પોતે હાજર છે, જેને વિશે વાત થાય છે પોતે આપણી સમક્ષ બેઠા છે. શ્રીજી મહારાજ વાર્તા કરે છે, બ્રહ્મ અને પરબ્રહ્મની વાર્તા કરે છે, પણ જેની વાર્તા એ પોતે જ છે. એટલે મારે તો આટલી સૂક્ષ્મ વાત છે તો અતિશય સ્થૂળ ને મૂર્તિમાન કરી આપી છે. અત્યારે ઘણા તમે પૂછો, બધા મોટા શાસ્ત્ર જાણનારા લખનારા, જે નિરાકાર નિરંજન ને વેદ ને ગીતા ભાવે બધા નિરૂપણ ને એના પર ભાષ્ય લખ્યો છે, તમે પૂછો ભગવાનના દર્શન તો જેને થયા હોય થાય કે, પણ આ તો જે વાત કરે છે પોતે જ છે, એટલે કેટલી મૂર્તિમાન વાત થઈ ગઈ. એટલે જેને કાંઈ અક્કલ ના એને પણ સમજાય એવી એટલી સ્થૂળ ને એટલી મૂર્તિમાન વાત ભગવાને કરી આપી. આ સમજાયું નથી. દસની નોટની થોકડીમાં દસની નોટો મુકાય, સોની નોટની થોકડીમાં સોની નોટ મુકાય. હવે દસની નોટ અહીં પેસી ગઈ ને અહીંની ત્યાં પેસી ગઈ તે જુદી ના પડી પડે. મહારાજ એટલું જ કર્યું છે, બીજું ક્યાં નવું કર્યું છે? અને ખોટું બોલ્યા નથી. અને તોય પૂર્ણ એટલા ના હોય તો આ વાત સમજાય નહીં. એટલે મહારાજે કહ્યું કે આ વાત જો સમજાય તો બધું તંત મૂકી દે, અને મોટા પુરુષના વચનનો વિશ્વાસ રાખીને પછી એને કોઈ વાંધો જ ના આવે. પુણ્યની ખામી હોય એટલા પુણ્ય ના હોય વાત ના સમજાય. જેને ભગવાન વિશે અતિશય પ્રીતિ હોય તે તો આ વાર્તા સમજાય અથવા ન સમજાય તો તેને કાંઈ કરવું રહ્યું નથી. પણ જેને પરમેશ્વર વિશે અતિશય પ્રીતિ તો ન હોય તે તો જરૂર ભગવાનના સ્વરૂપનો મહિમા સમજવો જોઈએ. માટે જે ડાયો હોય તેને તો આ વાર્તા સમજી વિચારીને અતિ દ્રઢ ભગવાનનો આશરો કરવો એ જ મત અતિ સારમાં સાર છે. મહારાજ આ કહ્યું, બીજું તમે કાંઈ ના સમજાય તો આટલું તો કરજો, અથવા તો અતિશય પ્રીતિ હોય તો પછી આ વાત સમજાય કે ના સમજાય તો વાંધો નથી, અને એવી પ્રીતિ તો કઈ સહેલી નથી. તો એ ના હોય તો મારે આ વાત સમજવી જ. અને વાત શું કહ્યું, માટે જે ડાયો હોય જે પોતાને ડાયો સમજતો હોય, જેન્ટલમેન સમજતા હોય, આમ કંઈક એવું બધું મનમાં રાખતા હોય, એને તો મારે શું કહેવું? તો આ વાર્તા સમજી વિચારીને અતિ દ્રઢ ભગવાનનો આશરો કરવો. આશરો નહીં, દ્રઢ નહીં, અતિ દ્રઢ, અતિ દ્રઢ ભગવાનનો આશરો કરો. એ એ મત અતિ સારમાં સાર છે. બીજા સાધન ઓછા વધતા થાય એની ના નથી, આ સમજણા ફેરફાર નહીં, એમાં કોઈ ડગાવી જ ના શકે, એ દ્રઢતા હોવી જોઈએ. મહારાજે મહારાજ, સ્વામીએ સ્વામી, અને સત્પુરુષના પ્રગટ મોક્ષનું દ્વાર, એમાં બે સ્વરૂપ આવી ગયા. આવી સમજણ દ્રઢપણે હોવી જોઈએ, એમાં કોઈ આપણને ડગાવી શકે જ નહીં. પછી બીજા તો પાંચ મારા ઓછી ફરે વધુ ફરે એ વસ્તુ જુદી છે. એટલે આવું હોય અને જેને ખરેખર આવી સમજણ હોય એને તો અંતરના ખૂબ કેફ હોય. એમ પાંચ લાખ રૂપિયા બેંકમાં પડે ને કેફ સહેજે વર્તાય, અને કઈ ઢીલો ઢીલો ના ફરે. ઢીલો ફરતો ને પછી કોઈ કે કેમ, અરે ફોર્ડ કંપની આખી મારી છે, બેસ્ટ ફોર્ડ કંપની જેને આખી હોય ને ઢીલો ફરતો હશે. એટલે ગાંડાની હોસ્પિટલમાં લોકો જાય ને, એક જણને પૂછ્યું, ભાઈ તું કોણ છું? હેનરી ફોર્ડ કે. એટલે કઈ બરાબર યથાસ્થાને. પછી એ તો આગળ જવા લાગ્યા તો એટલે બોલે ભાઈ અહીં આવો ને જરા, કેમ એક સિગરેટ આપતા જાઓ. હેનરી ફોર્ડની યાદ હશે. આપણે વાતો બધા કદાચ મોટી કરીએ પછી આમ ના થવું જોઈએ. એટલે આવી સમજણ હોય તો ખરેખર બોલવાની વાત નથી. આ આ સત્પુરુષ દ્વારા કરવાનું આ છે. આપણે સત્સંગમાં આવીને માટે ઉપાસનાનું બળ વધારવું, એ આ સાધનના બળ કરતા સમજણનું બળ વધારવું અને આવા પુરુષને સેવીને એ દ્રઢ કરવાનું છે આપણે. અને એ જો દ્રઢ હશે તો જીવ અતિશય બળને પામશે. પહેલી જ વાત છે સ્વામીની વાત, પહેલી જ વાત કે જીવમાં બળ પામવાનું સાધન શું? ભગવાન, ભગવાનના સંત, એનો અતિશય મહિમા સમજાય, જેવો છે મહિમા સમજાય, જેવા અક્ષરધામમાંથી એવા ને એવા જ અહીં મળ્યા છે એવું તો સમજાય તો જીવમાં અતિશય બળ આવે. બાકી એના કોઈ બીજા સાધન નથી. અને એના માટે મહારાજ કહ્યું કે આ ભગવદીનું પ્રસંગ કરવું એકાંતિક દ્વારા જ એકાંતિક થાય. બીકે આ બીજા આ વાત બીજા બજારમાં નહીં, સત્સંગમાં જ મહારાજે આ વાત શરૂ કરી. અક્ષરને પેલો વેલો ચાલુ છે, આ ગુરુ પરંપરા જે આપણે કહીએ, એટલે એ બધું અહીંયા જ છે માલ, સમજાય તો સારું અને દ્રઢ પણ કરવા જેવું જ છે. એટલે આપણે આ સત્સંગ આ રીતે કરવું, આવા પુરુષને આ રીતે સમજીને એ દ્રઢતા કેરવીને અને મનન ચિંતનનો અભ્યાસ. આજે આ વાત થઈ, છ મહિના પછી વળી ભૂલથી આ નિરૂપણમાં આવી ગયું તો ઠીક છે, નહીં તો આગળ ગાડી ચાલતી જાય એમ નહીં. આ વાત તમારે અમારે બધાને વિચાર કરવાની છે, દરેકને રોજ. મારે તો આ વાત, આ બીજ તો વાતમાં લાવવું જ. આ વાત જો આ વાતનું બીજ આપણી વાતમાં ના આવ્યું, વાત કરી જ ના કહેવાય. એટલે આ વાત તો કોઈ પણ આપણે વાત કરીએ પણ નિશાન તો આ જ હોવું જોઈએ. કોઈને પણ આપણે કઈ વાત કરતા હોઈએ અને આ વાત એના જીમાં નાખવી છે તો આપણા મનમાં હોવું જ જોઈએ, એટલે વાત કરી કહેવાય. એ તો પછી પછી કાગ તીર્થ, પછી પછી એનો કોઈ અર્થ રહેતો નથી. એટલે આવા પુરુષ થકી આપણે સ્વામી બાપા મળ્યા છે, શાસ્ત્રી મહારાજ મળ્યા છે, યોગી મહારાજ મળ્યા છે, એમનો સમાગમ, એના આશીર્વાદ લીધા છે, એમના વર્તન જોયું છે આપણે.